આગળ વાત કરીએ તો સિંહ, સંતો અને શુરાઓની ભૂમિ એવા ગરવા ગિરનારની ગોદમાં Junagadh ના પોલીસ તાલીમ મહાવિદ્યાલયના ગ્રાઉન્ડમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રકક્ષાની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. આ સાથે વાયુદળના બે હેલિકોપ્ટર દ્વારા ધ્વજવંદન સમયે પુષ્પવર્ષા કરીને તિરંગાને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
શૌર્યની ભૂમિ ઉપર ભારતીય તટરક્ષક દળ, બોર્ડર સિક્યોરિટી ફોર્સ, મધ્યપ્રદેશ રાજ્ય police, Chetak commando force Gandhinagar, Gujarat marine commando force, S R P જૂથ આઠ ગોંડલ, એસઆરપી જૂથ એકવીસ બાલાની વાવ, Gujarat જેલ વિભાગ, પોરબંદર જિલ્લા પોલીસ, ગીર સોમનાથ જિલ્લા પોલીસ, અમરેલી જિલ્લા પોલીસ, ભાવનગર જિલ્લા પોલીસ, રાજકોટ શહેર મહિલા પોલીસ, Junagadh જિલ્લા પોલીસ મહિલા, રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ મહિલા, Gujarat વન વિભાગ મહિલા પ્લાટૂન, રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ, Junagadh home guards, Junagadh ગ્રામ્ય રક્ષક દળ, એનએસએસ શિક્ષણ વિભાગ મહિલા પ્લાટૂન, Junagadh જિલ્લા એનસીસી, જિલ્લા student police cadet, S R P brass band, Gujarat અશ્વદળ, Gujarat શ્વાન દળની પ્લાટૂને પરેડ રજૂ કરી હતી, જેણે અનેરું આકર્ષણ જમાવ્યું હતું. ગાંધીનગર એએસપી અને પરેડ કમાન્ડર શ્રી વિવેક ભેડાના નેતૃત્વમાં આ સમગ્ર પરેડ રજૂ કરવામાં આવી હતી. આજની આ પરેડમાં મહિલા શક્તિના પણ દર્શન થયા હતા. Junagadh જિલ્લા પોલીસ, રાજકોટ શહેર પોલીસ, રાજકોટ જિલ્લા ગ્રામ્ય પોલીસ, Gujarat વન વિભાગની મહિલા પ્લાટૂન અને એનએસએસની વિદ્યાર્થીઓની ટીમે જુસ્સાભેર વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ ઉપરાંત વીસ જેટલી મહિલાઓએ બેન્ડમાં ભાગ લીધો હતો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટની પંદર જેટલી વિદ્યાર્થીનીઓ પણ જુસ્સા સાથે આ કાર્યક્રમમાં જોડાઈ હતી. હાલમાં જ યુનેસ્કોમાં સ્થાન પામેલા Gujarat ના લોકનૃત્ય ગરબાની રંગારંગ પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. મણિયારો, ટિપ્પણી સહિતના નૃત્યોની પ્રસ્તુતિ જોઈને ઉપસ્થિત નાગરિકો પણ આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. આ કલ્ચરલ મેગા ઇવેન્ટમાં ચાર પ્રોફેશનલ ગ્રુપ રાજપૂત રાસ મંડળ બાટવા, ભવાની ટિપ્પણી લોકનૃત્ય ચોરવાડ, બ્રહ્મપુરી દાંડિયા રાસ મંડળ માળિયા હાટીના અને ક્ષત્રિય રાજપૂત લીમડા ચોક રાસ મંડળ માળિયા હાટીના તેમજ Junagadh જિલ્લાની નવ શાળાના નવ જૂથે પણ ભાગ લીધો હતો. એટલે કે કુલ મળીને એકસો છપ્પન વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ ચાર જૂથના છપ્પન કલાકારોએ મળીને કુલ બસો બાર લોકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ સંપન્ન થયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લી જીપ્સીમાં સવાર થઈને આ સમગ્ર પરેડ ગ્રાઉન્ડમાં પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. આ તકે ઉત્તમ પ્રદર્શન કરનારી પ્લાટૂન અને જવાનોને રાજ્યપાલના વરદ હસ્તે અને મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી અને તેમને બિરદાવવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, મેયર, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nirman news, Junagadh.
ધારાસભ્ય રીવાબા જાડેજા અયોધ્યાથી જામનગર પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના ગુલાબનગર પાસે ધારાસભ્યના સ્વાગત માટે બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક